નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે અત્યારે કોંગ્રેસના નેતા Shaktisinh Gohil જોડાઈ ગયા છે. શક્તિભાઈ પાસેથી આજે જાણવું છે કે જે રીતે કોંગ્રેસ વોટ ચોરીનો આરોપ લગાવી રહી છે, હવે Gujaratની અંદર પણ કોંગ્રેસ આ મુદ્દે એક્ટિવ થવાની છે સર?
બિલકુલ, લોકશાહીમાં ચૂંટણી છે ને એ ગોપીબેન પવિત્ર પર્વ છે અને મતનો અધિકાર એ ગરીબ સાવ ઝૂંપડામાં રહેતી વ્યક્તિ કે સૌથી શ્રીમંત વ્યક્તિ, બંનેના મતનો વેલ્યુ જે છે, એની કિંમત છે એક સરખી છે. આપણા દેશમાં આપણું બંધારણ ખૂબ સરસ બન્યું છે. હવે લોકશાહીમાં જો મતના અધિકાર સાથે છેડછાડ થાય, ચૂંટણીની પવિત્રતા સાથે છેડછાડ થાય, તો પછી એ લોકશાહી પરિપક્વ નથી, એ લોકશાહી સાચી લોકશાહી નથી. આપણે ગૌરવ લઈ શકીએ, હું, આપ અને તમામ હિન્દુસ્તાની, કે જે રીતે આપણા દેશમાં આઝાદી પછી એક પરિપક્વ લોકશાહી ચાલી, એ આખી દુનિયામાં એના વખાણ થતા હતા. અચાનક આવું શું થયું? થોડો સમય લઈને એટલા માટે હું કહેવા માંગુ છું કે આજ સુધી દેશ આઝાદ થયો ત્યારથી લઈને આપણા દેશની લોકશાહી વિશે, ચૂંટણીઓ વિશે કોઈને શંકા નહોતી થતી. એનું કારણ એટલું જ હતું કે ચૂંટણી પંચ એ ચૂંટણી યોજે, ચૂંટણી પંચ મતદાર યાદી બનાવે, ચૂંટણી પંચ એ ચૂંટણીની આખી પ્રક્રિયા કરે અને એ ચૂંટણી પંચની વ્યક્તિઓ જે છે એને નક્કી કરવા માટે ત્રણ વ્યક્તિનું કોલેજિયમ, એટલે કે આપણે મંડળ કહીએ કે ત્રણ વ્યક્તિ ભેગા થઈને આ નક્કી કરતા. અને આ ત્રણ વ્યક્તિ કોણ હતા? એક પ્રધાનમંત્રી, કોઈ પણ પાર્ટીના હોય, એક એમની સામે ઓપોઝિશન પાર્ટીના વિરોધ પક્ષના નેતા અને ત્રીજી વ્યક્તિ તરીકે એક સંપૂર્ણ તટસ્થ રીતે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ. એટલે શું થતું કે એક બાજુ સત્તા પક્ષ, એક બાજુ વિરોધ પક્ષ, આ બંનેની વાતનો તટસ્થ રીતે ત્રીજો મત જ્યાં પડે ત્યાં બહુમતી થાય અને એ હતા સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ. એટલે ક્યારેય ચૂંટણી પંચ વિશે કોઈને શંકા નહોતી થતી, ખૂબ સરસ રીતે ચૂંટણીઓ યોજાતી હતી. ભારતીય જનતા પાર્ટીને કોઈ કારણ નહોતું, સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશને દૂર કરી દીધા અને પોતાના એક મંત્રી, એટલે શું થાય, ત્રણ જણામાં એક પ્રધાનમંત્રી, એક પોતે નક્કી કરેલા મિનિસ્ટર, આ બે જણા થઈ ગયા અને ત્રીજા વિરોધ પક્ષના નેતા એ લઘુમતીમાં રહે, બહુમતીથી નિર્ણય થાય. એટલે હું કહું એમ જ કરે એવો ચૂંટણી પંચનો વ્યક્તિ નિમાય આ પ્રક્રિયા થઈ ત્યારથી ગરબડો શરૂ થઈ છે. અને અનેક દાખલાઓ સાથે રાહુલ ગાંધીજીએ જે પ્રેસ કોન્ફરન્સ કરી, એક નાના એવા ફ્લેટમાં 80 મતો, અને અભિનંદન આપીશ આપના જેવા કેટલાય ઇન્વેસ્ટિગેટિવ જર્નાલિઝમ આપણો શબ્દ હોય છે એમ, એક ખોજી પત્રકાર તરીકે જઈને તપાસ કરી તો રાહુલ ગાંધીજીએ જે આક્ષેપો લગાવ્યા હતા એ સાચા પડ્યા અને એટલા માટે આ લડત થઈ. Gujaratમા પણ આ અંગે જરૂર જ્યાં જ્યાં અને અમારા કાર્યકર્તાઓ, મતદાતાઓ પણ જાગૃત થયા આનાથી અને બધા તપાસ કરવા માંડ્યા કે ભાઈ મારે ત્યાં તો બરાબર છે ને. તો મને લાગે છે એક સારી વાત છે, સારી શરૂઆત છે.
પણ સર, ગઈકાલે પાર્લામેન્ટની અંદરની વાત કરું, કારણ કે પાર્લામેન્ટની અંદર પણ વોટ ચોર ગદ્દી છોડના નારા કોંગ્રેસના નેતાઓએ લગાવ્યા અને ઉમેશ પટેલ જે દીવ દમણના અપક્ષ સાંસદ છે એમને કીધું કે 120 કલાકમાંથી માત્ર 37 કલાક જેટલી પાર્લામેન્ટ ચાલી છે, જનતાના પ્રતિનિધિઓને તો ત્યાં બોલવાનો મોકો જ નથી મળ્યો.
વાત બિલકુલ સાચી છે, પરંતુ પાર્લામેન્ટ કેટલી કલાક ચાલે એના કરતા કયા મુદ્દા પર ચાલે, ગંભીરતાથી ચાલે એ જરૂરી છે. સરકાર ઈચ્છે એ મુદ્દા પર જ ચર્ચા થાય અને જનતાના મુદ્દા, વિરોધ પક્ષની વાત ન સંભળાય તો કલાકોના કલાકો, દિવસોના દિવસો એ ચર્ચાઓ થાય, સરકારની વાહવા થાય, સરકાર ઈચ્છે મુદ્દાની ચર્ચા થાય, તો એવી પાર્લામેન્ટનો શું અર્થ છે? ઓપરેશન સિંદૂર ઉપર રાષ્ટ્રના હિતની વાત હતી તો અમે અમારી વાતને બાજુએ મૂકીને પણ ચર્ચામાં ભાગ લીધો. આજ ભારતીય જનતા પાર્ટી એ વિરોધ પક્ષમાં હતી. અરુણ જેટલીજી, સુષ્મા સ્વરાજજી, આ ભાજપના નેતાઓ વિરોધ પક્ષમાંથી શું કહેતા હતા કે પાર્લામેન્ટ નહીં ચાલવા દેવી એ પણ પાર્લામેન્ટરી પ્રેક્ટિસની એક ટેક્ટિક છે, આ રીતિ છે. અને વિરોધ પક્ષ પાસે સંસદ નહીં ચાલવા દેવાનું એક મોટું હથિયાર છે, જે હથિયારનો ઉપયોગ વિરોધ પક્ષે વારંવાર કરવો જોઈએ, જેથી સરકાર પોતાની ઈચ્છા મુજબ ન પાર્લામેન્ટ ચલાવે પણ વિરોધ પક્ષની વાત માને અને વિરોધ પક્ષ ઈચ્છે એની પણ ચર્ચા થાય. એટલા માટે એમણે સંસદ દિવસોના દિવસો સુધી નહીં ચાલવા દીધેલી. ત્યારે ભારતીય જનતા પાર્ટી કહેતી હતી કે આ તો વ્યાજબી છે. આજે અમે લોકશાહી બચાવવા માટે મતદારના અધિકારની વાત માટે વાત કરતા હોઈએ તો કે ના, આ બરાબર નથી, લોક પ્રશ્નો ના ચર્ચાય, વિરોધ પક્ષ સમય બરબાદ કરે છે, પૈસા બરબાદ થાય છે, માટે પાર્લામેન્ટ તો ચાલવી જ જોઈએ. આ દલીલ આજે એમની બદલાઈ ગઈ છે. સુષ્મા સ્વરાજજીએ કહ્યું હતું વિરોધ પક્ષના નેતા તરીકે કે સંસદ એ સંઘર્ષ માટેનું સાધન નથી, એ વિચાર વિમર્શ માટેનું પ્લેટફોર્મ છે. અને સંસદ ગૃહ ચાલે એની જવાબદારી વિરોધ પક્ષની નથી, સત્તા પક્ષની છે. સત્તા પક્ષે સંવાદ કરવો જોઈએ, સંઘર્ષ નહીં. વિરોધ પક્ષને વિશ્વાસમાં લેવો જોઈએ અને આ લે તો સંસદ ચાલે. ક્યારેક જો આપને આપની નિર્ભય પ્લેટફોર્મ પર ચલાવવું હોય ને આપને ન મળે તો આપ મને કહેજો, હું સુષ્મા સ્વરાજજીનો એ વિડીયો મોકલીશ, જેમાં એ પાર્લામેન્ટમાં કહે છે કે સંસદ ચાલી, ક્યારેક કમલનાથ અમારા કોઈ વિઘ્ન ઊભું કરતા હતા, પરંતુ પ્રણવ મુખર્જી એ શિંદેજી એમની સૂઝ હતી કે સંવાદ ઊભો કરતા હતા અને સોનિયા ગાંધીજીની એ પરિપક્વતા હતી કે એ પરામર્શ કરીને રસ્તો કાઢી આપતા હતા. સ્પીકરને કહ્યું હતું કે આપ ન્યાય કરી દેતા હતા અને આ સંસદ ચાલતી હતી. આ સુષ્મા સ્વરાજજીની વિડીયો છે, આપ ચલાવજો નિર્ભય ન્યૂઝમાં આના સાથે, જેથી દર્શક મિત્રોને ખબર પડે કે કોંગ્રેસ સત્તામાં હતી ત્યારે કેવો સંવાદ કરતી હતી, કે વિરોધ પક્ષના નેતાએ કહ્યું હતું કે સોનિયાજી જેવી વ્યક્તિ આ ગ્રહમાં મોજૂદ છે જે મધ્યસ્થતા કરી આપતી હતી, અને પ્રણવ મુખર્જી અને શિંદેજી જેવા નેતાઓ હતા જે વિરોધ પક્ષની સાથે સંવાદ કરતા. આજે કોણ છે? અમે વારંવાર એ યાદ કરાવીને કહેતા હતા કે ભાઈ કરો ને સંવાદ, ચલો થોડું અમારું રાખો, થોડું તમારું રાખો અને આપણે સંસદ ચલાવીએ. પણ નહીં, my way or highway, હું કહું એમ જ. તો શું માત્ર સરકારની વાહવાહ કરવા સંસદ ચાલે? તો એમાં લોક પ્રશ્નો નથી આવતા. આ માટે સંસદ નહોતી ચાલતી. ગોપીબેન,
પણ સર, કારણ કે ગઈકાલે સંસદની અંદર જે રીતની ચર્ચા થઈ અને એમાં સીએમ પીએમની ખુરશી છોડવાનું જે બિલ લાવવામાં આવ્યું કે એક મહિનો જેલ થાય તો એમને ખુરશી છોડવી પડશે, અને આજે ગૃહમંત્રી અમિત શાહ કેરલામાં હતા અને ત્યાં એમને એવું કીધું કે જો અરવિંદ કેજરીવાલે ખુરશી છોડી દીધી હોત તો અમારે આ બિલ લાવવાની જરૂરત જ ન પડી હોત.
હું આપને ચોક્કસ કેટલીક વાત ગોપીબેન કહીશ કે મેં પણ કાયદાશાસ્ત્રનો અભ્યાસ કર્યો છે, આપ કોઈ પણ વકીલને પૂછજો. આપણા ન્યાયશાસ્ત્રમાં સ્પષ્ટ કહ્યું છે કે ફરિયાદ થાય અને કોઈ જેલમાં જાય તો એ ત્યાં સુધી ગુનેગાર નથી જ્યાં સુધી ટ્રાયલ ન ચાલે. ટ્રાયલ એટલે ફૂલ ફ્લેજ આખો કેસ ચાલે. ન્યાયાલય છે એ બંને પક્ષોને તથ્યોને જોવે અને એ પછી ન્યાયાલય નક્કી કરે કે દોષી છે કે કેમ. આજે કોઈ પણ પ્રકારના આધાર પુરાવા વગર કોઈ કેસ થઈ જાય ને વ્યક્તિ જેલમાં જાય અને પછી એ જેલમાંથી 30 દિવસ પછી કે 2 મહિને કે 4 મહિને છૂટીને આવે, પછી મુખ્ય કેસ ચાલે, જ્યારે ટ્રાયલ ચાલે ને ટ્રાયલ કહેવામાં આવે છે, ચાલે એ વખતે કોઈ તથ્યો ના હોય, ફરિયાદ જ ખોટી નીકળે, આધાર પુરાવા ન હોય અને કોર્ટ એમ કહે કે આ વ્યક્તિ નિર્દોષ છે અને નિર્દોષ છોડી મૂકે, તો જે 30 દિવસ માત્ર જામીન માટે થઈને એ પહેલા જેલમાં રહેલી વ્યક્તિ, એ મિનિસ્ટર હોય, ચીફ મિનિસ્ટર હોય, સંસદ સભ્ય હોય કે ધારાસભ્ય હોય, એનું પદ એ ગુમાવી દે તો એ એને ગયેલું નુકસાન પછી ભરપાઈ ન થઈ શકે. આ ઇરિવર્સેબલ.
પણ એ તો એમનો એક્ઝામ્પલ આપે છે ને, એ એમનો એક્ઝામ્પલ આપે છે ને કે Gujaratમા હું હતો ત્યારે મેં છોડી દીધું હતું પદ.
શું? અરે ખાલી એફઆઈઆર થાય ને, અને એ પણ દૂરના રિશ્તેદાર ઉપર. ત્યારે પવન બંસલજીએ પદ છોડ્યું હતું, ત્યારે સિંધિયાજી કોંગ્રેસના મિનિસ્ટરે પદ છોડ્યું હતું, લાલ બહાદુર શાસ્ત્રીજીએ એક અકસ્માત થયો હતો અને પદ છોડ્યું હતું. આજે Gujaratનો દાખલો જુઓ તમે, જે મંત્રીના 2 દીકરાઓ મનરેગાનું કરોડોનું કૌભાંડ કરે છે, જે વ્યક્તિના નામે બચુભાઈ ખાબડના નામની જમીનમાં મનરેગાના, પોતાના નામની જમીનમાં મનરેગાના ખોટા કામો થયા હોય એના અનેક પુરાવા આપીએ છીએ, તો અમિત શાહજીએ પહેલા એનું રાજીનામું ના લઈ લેવું જોઈએ કે ભાઈ ચલો જાઓ ઘર ભેગા થાઓ, તમારે ત્યાં જ આ ભ્રષ્ટાચાર થયો છે. એ તો પરંપરા હતી ત્યારે, અને એ પ્રમાણે મિનિસ્ટર તરીકે એમની ત્રણ ત્રણ મર્ડરના ગુનાઓમાં જ્યારે નામ આવે, પૂરા પુરાવાઓ સાથે આવે અને સીબીઆઈ ધરપકડ કરે, અને એ કોંગ્રેસે ઊભી કરેલું કરતું જ નહોતું. સુપ્રીમ કોર્ટે એમ કહ્યું કે જે રીતે તુલસીરામ પ્રજાપતિનું મૃત્યુ થાય ફેક એન્કાઉન્ટરમાં, આ વ્યાજબી લાગતું નથી. કોંગ્રેસની સરકારનો કોઈ રોલ નહોતો. સુપ્રીમ કોર્ટે કહ્યું, Gujaratની સરકાર તો ત્યારે એમ કહેતી હતી કે આ બધા આઈપીએસ અધિકારીઓએ નામના કમાવા, મેડલ મેળવવા માટે ખોટા એન્કાઉન્ટર કર્યા છે, પણ સુપ્રીમ કોર્ટને ગળે ના ઉતર્યું અને સુપ્રીમ કોર્ટે જ્યારે ઊંડી તપાસ કરી ત્યારે એમને જવાનું આવ્યું હતું અંદર. એટલે એમની આવી બધી સરખામણીઓ જો સરખી રીતે કોઈ વિચારીને જોવે તો કોઈને ગળે ઉતરે એવી નથી.
સર, પણ સાથે તમારી પાસેથી, કારણ કે વોટ ચોરીનો મામલો જે છે અને કોંગ્રેસ વોટ ચોરી ઉપર સતત એવું કહી રહી છે કે મહારાષ્ટ્ર હોય, કર્ણાટકા હોય, બિહાર હોય, આ બધી જ જગ્યાએ વોટ ચોરી થાય છે. તો Gujaratની અંદર, કારણ કે હવે જે જિલ્લા લોકલ ઇલેક્શન આવવાના છે, ત્યારબાદ 27ની ચૂંટણી આવશે અને નવા સીમાંકનોની પણ ચર્ચા ચાલી રહી છે. તમને એવું લાગે છે, કારણ કે ઘણા બધા લોકો સાથે વાત થઈ, એ લોકો એવું કહે છે કે સીમાંકન જ એવી રીતે કરવામાં આવે છે કે ત્યાં આગળ કોંગ્રેસના વોટર્સ અલગ થઈ જાય, કોંગ્રેસના વોટર હોય એને ડિવાઈડ કરી દેવામાં આવે, તો સીમાંકનનો પણ એક બેનિફિટ ભારતીય જનતા પાર્ટી પોતાની રીતે લઈ રહી છે.
ચોક્કસ એ હકીકત છે. અને સામાન્ય રીતે સીમાંકન કેવી રીતે બનાવવું જોઈએ એના માટેના નિયમો છે, એના માટેની જોગવાઈઓ છે. આ બધું જ તરોડી મરોડીને ક્યાંય કોંગ્રેસ વાળો જીતે એમ હોય તો એના અડધા વોટ આ વોર્ડમાં નાખી દો, અડધા વોટ આ વોર્ડમાં નાખી દો, અડધા વોટ આ વોર્ડમાં નાખી દો, એવું બધું જે કરવાની જે પદ્ધતિઓ છે એના કારણે સીમાંકન વિશે પણ લોકોની વાત અને સામાન્ય રીતે અદાલતો જે છે એવું માને છે કે ભાઈ આજ સુધી આપણી આઝાદી પછી આ હવે શરૂ થયું ટ્રેન્ડ, નહીંતર આવું નહોતું ચાલતું. કોઈ પણ સરકાર એક હદથી જીતવા માટે પ્રયત્ન કરે પણ કોઈ હદથી વધારે ખોટું આવું ન થતું કે સીમાંકનો મન ફાવે એમ કરી કાઢો, મતદારોને ગાયબ કરી દો, એકનો એક મતદાર 10 જગ્યાએ જાય. ગોપીબેન, હું બિહારનો પ્રભારી 3 વર્ષ રહ્યો, હું ત્યાં રહેતો હતો, તો મારો ગુજરાતમાંથી ત્યાં ચૂંટણી આવતે તો મત ત્યાં ટ્રાન્સફર મેં કર્યો હતો. હું તો ગુજરાતનો જ મતદાર કહેવાવ ને, કારણ કે ગુજરાતનો જ, અને ગુજરાતની ચૂંટણી આવે તો હું ગુજરાતમાં મતદાન કરું. બિહારનો પ્રભારી થઈ ગયો એટલે હું બિહારમાં ક્યાં રહ્યો છો તો કે પાર્ટીની ઓફિસનું સરનામું આપીને હું ત્યાં મતદાર થઈ જાઉં અને ત્યાં મત કરું, ત્યાંની ચૂંટણી પૂરી થઈ જાય એટલે પાછો ગુજરાતનો મતદાર થાવ. અને એ કરનારો કોઈ નામ સામાન્ય માણસ ન હોય, ભારતીય જનતા પાર્ટીનો આખા રાજ્યનો પ્રભારી વ્યક્તિ, એનું નામ ત્યાં નીકળે એટલે એક હદથી વધારે આ જાતની છેડછાડ સત્તા બચાવવા માટે, એના કારણે દેશની આબરૂ ખરાબ થાય છે. આ તમે સમજો, આપણી સાથે જ પાકિસ્તાન આઝાદ થયો, આખી દુનિયામાં બદનામ થયો, મિલિટરી રૂલ આવ્યા, ખોટું થયું, બધી જ રીતે ત્યાં ચૂંટણી નિષ્પક્ષ નથી એવા આક્ષેપ થયા. આપણે ત્યાં નહોતા થતા, કારણ કે 3 જણાના કોલેજિયમમાં મુખ્ય ન્યાયાધીશ હતા, એમને હટાવી આજે જે સરકાર છે અત્યંત ખોટું કરે છે. ઘણા વખતે આ લોકો ઇન્દિરા ગાંધીજીનો દાખલો આપે છે. ઇન્દિરા ગાંધીજીએ જ્યારે આ દેશમાં એક એવી વિરોધીઓએ ચળવળ ચાલુ કરી કે ફૌજના જવાને એના કમાન્ડરનો ઓર્ડર નહીં માનવાનો, ઓફિસમાં કામ કરનાર કર્મચારીએ એના અધિકારીનો વાત નહીં માનવાની, અને રાષ્ટ્રને આંતરિક રીતે તોડી નાખવાની પરિસ્થિતિ થઈ, અનેક લોકોએ કહ્યું ત્યારે, ઇવન આરએસએસે કહ્યું કે કટોકટી નાખવી એ જરૂરી હતી. આજે આરએસએસ ના લોકો જોવે જૂનો ઇતિહાસ, એ વખતે શિવસેના એ ભારતીય જનતા પાર્ટીની સાથે સંપૂર્ણ જનસંઘ સાથે જોડાયેલી હતી. એ શિવસેનાના વડા બાલાસાહેબ ઠાકરેએ કહ્યું કે ના, ઇન્દિરા ગાંધીએ જે કટોકટી નાખી હતી એ વ્યાજબી હતી. એ પછી એ સરમુખત્યાર ન થયા, દેશમાં પરિસ્થિતિ સુધારી અને પોતે જાણતા હતા, સર્વે હતો કે હવે મતદાન થશે તો હારી જશો તમે, તો સત્તા જાય તો જાય, લોકશાહી ઢબે એમણે ચૂંટણી આપી હતી. હવે એમને તમે આજે ઇન્દિરા ગાંધીજીને બદનામ કરો તમે કે એમણે કટોકટી નાખી હતી ને કાળો દિવસ ઉજવો ને, રાષ્ટ્રના હિતમાં અનેક લોકોએ એ વખતે કહ્યું હતું ને એ પછી પણ કહ્યું હતું. ભગવાન રજનીશ તરીકે એમના ચાહકો આજે માને છે. રજનીશજીની એક વિડીયો પણ આપ યુટ્યુબ પર જુઓ તો મળશે કે એમણે પણ કહ્યું હતું કે ઇન્દિરા ગાંધીએ કટોકટી નાખી એ રાષ્ટ્રના હિતમાં હતી, નહીતર રાષ્ટ્રમાં આંતરિક કલહ થઈ જતો. અને આજના ભારતીય જનતા પાર્ટીના લોકો ઇતિહાસને પણ બદલાવીને રજૂ કરે, સદંતર ખોટી વાતો રજૂ કરે છે. ત્યારે આ પરિસ્થિતિમાં અમારે લડવાનું છે, લડતા આવ્યા છીએ રાષ્ટ્ર માટે, લોકશાહી માટે, મતદાતાઓના અધિકાર માટે, લોક પ્રશ્નો માટે લડીશું. સત્તા એ આખરી ધ્યેય નથી. અંગ્રેજો સામે લડ્યા ત્યારે કોંગ્રેસના એ સ્વાતંત્ર્ય સેનાનીઓને કે જે લડનારા લોકોને ક્યાં સત્તા મળવાનો આશય હતું, ક્યાં કંઈ લઈ લેવાનું હતું, પણ સત્ય માટે લડવાનું છે, લડીશું.
તમે કહી રહ્યા છો સત્ય માટે લડીશું, પણ જ્યાં એજન્સીઝ બધી જ સરકારના અંડરમાં આવતી હોય, એ ઈસી હોય, ઈડી હોય, સીબીઆઈ હોય, આવી બધી એજન્સી જ્યાં સરકારના અંડરમાં આવતી હોય, તમને લાગે છે કે એની સામે લડી શકાશે? તમે તમારી રીતે, કારણ કે કોંગ્રેસ ઘણી બધી જગ્યાએ લડવાનો પ્રયત્ન કરે છે પણ એ ગ્રાઉન્ડ પર લડી નથી શકતી, કારણ કે બધી જ એજન્સી લાગી જાય છે.
ગોપીબેન, હાર કે જીત એનું મૂલ્યાંકન કરીને લડીએ તો લડી જ ના શકાય સત્ય માટે. જ્યારે મહાત્મા ગાંધીજી અંગ્રેજો સામે લડવા માટે ઉતર્યા મેદાનમાં, ત્યારે બધું જ અંગ્રેજો પાસે હતું. એમ કહેવાતું હતું કે અંગ્રેજોનો સૂર્ય ક્યારેય અસ્ત નથી થતો. એવા અંગ્રેજો સામે મહાત્મા ગાંધીજી લડવા નીકળ્યા, વર્ષો સુધી લડ્યા. 1857નો બળવો થયો, નિષ્ફળ ગયો બળવો. આપણા કેટલાય દેશની આઝાદી ઈચ્છતા લોકો શહીદ થયા, કાળા પાણીની સજામાં ગયા, પણ ચળવળ છોડી નહીં તો દેશ આઝાદ થયો. જો એવું નબળું વિચાર્યું હોત કે અરે રે આમાં તો કેમ આ બધું જ એની પાસે છે, એને કેમ લડશું, તમે રોડ ઉપર દેખાતા નથી, આવી શકતા નથી, કરી શકતા નથી, થઈ શકતું નથી, દેશની જનતા સાથે જોડાતી નથી, આપણા જ કેટલાક લોકો અંગ્રેજોના પિઠ્ઠુ થઈ ગયા છે, તો આ દેશ આઝાદ ન થયો હોત. પરંતુ બધું જ છે છતાં હું મને સાચું લાગે છે હિતમાં હું લડીશ. કૌરવો 100 હતા, પાંડવો 5 હતા. કૌરવોએ કપટ કરીને ચોપાટમાં બધું જ જીતી લીધું હતું. પાંડવોને 5 ગામ પણ નહોતા મળ્યા અને કશું જ નહોતું. સામે જઈને દુર્યોધને અક્ષણી સેના આખી માગી લીધી હતી અને છતાં કૌરવો સામે પાંડવો લડ્યા, આખરે વિજય થયો, કૌરવો મહાત થયા. એટલે સત્યથી લડતા રહીશું. એક ને એક દિવસ મને વિશ્વાસ છે કે સત્યમેવ જયતે થાય. પરીક્ષાઓ અનેક આવે, હારના સામના કરવા પડે, પણ હાર કે જીતથી સત્ય ને અસત્ય નક્કી નથી થતું. ઘણા વખત અસત્યની જીત પણ થતી હોય છે, પણ એ ટેમ્પરરી હોય છે અને કદાચ ન પણ થાય. હું તો એમ કહીશ, મહારાણા પ્રતાપ હલ્દી ઘાટીની લડાઈ લડવા ગયા, મહારાણા પ્રતાપ જીત્યા નહીં, કારણ કે સામે 10 લાખની ફૌજ, મહારાણા પ્રતાપ પાસે 10,000 સૈનિકો, અને એ હાર્યા મહારાણા પ્રતાપ. પણ ઇતિહાસ કોનો લખાયો છે ગોપીબેન? એ જીતનારાને કોઈ યાદ નથી કરતું.
મહારાણા.
આજે પણ મહારાણા પ્રતાપને લોકો એમના પૂતળા રાખી, એમની મૂર્તિઓ રાખી, એમના આદર્શોને સામે રાખીને એમને નમન કરે છે. હારનાર વ્યક્તિને લોકોના દિલમાં સ્થાન છે અને જીતનારનું કોઈ નામ પણ યાદ નથી. એટલે શકુની ચોપાટની બધી જ બાજીઓ એ દુર્યોધનને જીતાડતો હતો અને પાંડવો સતત હારતા હતા. છેલ્લે દ્રૌપદીને પણ એ હારી ગયા હતા, પણ છતાં એ જીતનારા કૌરવોનું કોઈ દીકરા દીકરીનું નામ એ કૌરવોના પાત્રોમાંથી નથી રાખતું, પાંડવોમાંથી જ આજે નામ જે છે એ લોકો રાખે છે. એટલે જો જીતાવો સિકંદર એમ માનીને નહીં, સિદ્ધાંત ક્યાં માટે તમે લડો છો એની લડાઈ છે. લડીએ. ઘણા પત્રકાર મિત્રો પણ આપના જેવા અનેક મિત્રો છે જે અનેક કષ્ટોનો સામનો કરીને પણ હવે જોયું છે વાયરમાં કરનારા એ વ્યક્તિઓની સામે આસામમાંથી સાવ નકામો કેસ ઊભો કરવામાં આવ્યો છે. ગઈકાલે અમે થોડા સંસદ સભ્યો બેઠા હતા, અમે એક લખીને બધાએ સહયોગ કરી, અક્રોસ પાર્ટી લાઈન, જે વિરોધ પક્ષમાં છે એ બધા જ લોકોએ ભેગા થઈને એમાં સહયોગ પણ કરી. એ લડાઈ લડતા આવ્યા છીએ, લડીએ છીએ. ચાહે પછી ગુજરાત સમાચારમાં શ્રેયાંશભાઈ શાહ હોય, બાહુબલીભાઈ હોય કે મહેશભાઈ લાંગા હોય, અનેક લોકો સામે પત્રકારોનો પણ અવાજ કેમ દબાવી દેવો, એક હાથમાં લાલચ અને એક હાથમાં ડરનો દંડો. છતાં પણ કેટલાક સારા લોકો છે, એનું ગૌરવ છે. હા ગોપીબેન,
ચલો ચલો સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
તો આપ શું માનો છો? મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.